હાલો ચાર આવ્યા સુપર.
હાલ ભાઈ એકથી જીતું.
હવે ફૂલ બોલા આવ્યા. હાલો ચાર આવ્યું, ચાર આવ્યું. હાલો હાલો એક માર્કા ચાર આવ્યા, ચાર. હાલો સુપર સુપર. હાલો ભાઈ બે હજાર પાકા.
હાલ ભાઈ બે હજાર બોલે ભાઈ દસ વીસ હમણાં ત્રીસ ચાલીસ પચાસ બે પચાસ બે પચાસ પચાસ એસી દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું બાવીસ દસ વીસ ત્રીસ ચાલીસ બે ચાલીસ પચાસ બાવીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર એસી નેવું ત્રેવીસ દસ વીસ ત્રીસ ત્રેવીસ ત્રીસ ત્રેવીસ ત્રીસ ત્રેવીસ ત્રીસ ત્રીસ તેર પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ ત્રેવીસ પાંસઠ સિત્તેર પંચોતેર પંચોતેર એંસી પંચ્યાસી ત્રેવીસ પંચ્યાસી ને.
ના, એ કાલે ઉતરી ગયો. ભાઈ જોવા દ્યો પેલા, જોવા દ્યો અમને. બીજા આમ રહ્યો. સારું હે, લેવું હોય તો સારું હે. સારું હે ભાઈ. એક માર્કો દેવી પિચાસી.
સુપર લાડવો ત્રેવીસો ને પિચ્યાસી જામનગર સુપર. નયા લસણ ત્રેવીસો પંચ્યાસી बीस केजी नया लहसुन જામનગર.
રવિ અઢારસો અઢાર ટીએ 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 બધું આવી ગયું. સત્તર અઢાર
અઢાર અઢાર અઢાર. હાલો વસ્તુ હારી હે.
ત્રીસ દસ પંદર વીસ ત્રીસ અઢાર પાંચ પાંચ દસ પંદર વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સાઠ અઢાર સાઠ પાંચ સિત્તેર એંસી એંસી અઢાર એંસી પંચ્યાસી બરોબર
અઢારસો રાખો. હાલો રહી ગયો.
નેવું નેવું
નેવું પંચાણું ઓગણીસ પાંચ દસ પંદર વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું બે બે હજાર રવિ બે હજાર હા બે હજાર હવે મોટ પચીસ
બસ.
ભાઈ બે હજાર ડબલ બી ના જાય તો
બે હજાર રૂપિયા સુપર. દો હજાર રૂપિયા નયા લસણ સ્વસ્તિક કોર્પોરેશન જામનગર.
અઢાર છે.
ત્રેવીસ ત્રેવીસો ભાઈ બોલે ત્રેવીસો ત્રેવીસ પાંચ બોલો દસ પંદર વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ ત્રેવીસ સાઠ ત્રેવીસ સાઠ એમટી કરીએ.
સારું હે, લેવું હોય તો. બે ડબલ એક દેવી હાઈ.
સુપર લાડવો ત્રેવીસો ને સાઠ નવું લસણ. નયા લસણ ત્રેવીસો સાઠ રૂપિયા बीस કેજી જામનગર. સુપર બે હજાર રૂપિયા, દો હજાર રૂપિયા જામનગર बीस કેજી.